તાલુકા વિકાસ અધિકારી કેતનભાઈ પ્રજાપતિની વડાપ્રધાનના માદરે વતન વડનગર ખાતે બદલી થતા તેઓનું આજરોજ પાટણના ખોડિયાર માતાના મંદિરના સાનિધ્યમાં હુંફાળું વિદાયમાનની સાથે સન્માન સમારોહ યોજાયો હતો. તેઓના હુંફાળા વિદાય સન્માન સમારંભમાં જિલ્લા વિકાસ અધિકારી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, પાટણ એપીએમસીના ચેરમેન, મામલતદાર, આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર, શાસક અને વિપક્ષના આગેવાનોની પ્રેરક હાજરી તેઓને વહીવટી સરળતા અને કુનેહથી કરેલી કામગીરી દર્શાવતી હતી. તાલુકા વિકાસ અધિકારી કે કે પ્રજાપતિએ પાટણ ટીડીઓ તરીકે છેલ્લા 2 વર્ષથી કામગીરી કરી અરજદારોને સરળતા પડી રહે અને તેઓને ધરમ ધક્કા ખાવા ના પડે તે રીતે વહીવટી સરળતાથી અનેક લોકોના સરળતાથી કાર્યો કર્યા છે અને વહીવટી સ્ટાફના સંકલનથી સ્વચ્છ ભારત અભિયાનમાં પણ તેઓએ પુરસ્કાર મેળવી પાટણ તાલુકાનું નામ રોશન કર્યું છે. ત્યારે આજરોજ તેઓની વડનગર ખાતે બદલી થતા પાટણ તાલુકા પંચાયત પરિવાર દ્વારા તેઓનું વિદાય સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. ત્યારે ઉપસ્થિત તમામ મહાનુભાવોએ વિદાય લઈ રહેલા કેતનભાઈ પ્રજાપતિને શાલ, બુકે અને મોમેન્ટો થકી તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. પાટણ તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલે પણ વિદાય લઈ રહેલા ટીડીઓને બુકે અને શાલ આપી તેઓ પ્રગતિ કરતા રહે તેવા આશીર્વચન પાઠવ્યા હતા. એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલે પણ રોટલિયા હનુમાન દાદાની છબી અને શાલ ઓઢાડી ટીડીઓનું સન્માન સ્વાગત કર્યું હતું. તદુપરાંત તાલુકા પંચાયતમાંથી નિવૃત્ત થઈ રહેલા અન્ય 3 કર્મચારીઓને પણ તેઓને ભાવભરી વિદાય આપી તેઓનું શેષ જીવન ફળદાયી, સુખદાયી અને નિરોગી નીવડે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. વિદાયમાનમાં લઈ રહેલા તાલુકા વિકાસ અધિકારી કેતનભાઈ પ્રજાપતિએ પાટણ ટીડીઓ તરીકે છેલ્લા 2 વર્ષથી કાર્ય કરતા તેઓને થયેલા સારા નરસા પ્રસંગોને યાદ કરીને પોતાના પ્રતિભાવો વ્યક્ત કરી બદલી થતા તેઓનું વિદાયમાન સન્માન સમારોહ રાખવા બદલ તાલુકા પંચાયત પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમય, કારણ કે વીસી કે બીજું કંઈ તમારે હશે, એમ છતાંય આત્મીયજનને શુભેચ્છા પાઠવવા કે કદાચ એ લોકો વિદાય લે છે તો એ વિદાયની શુભકામનાઓ પાઠવવા આપણે બધા અહીં ઉપસ્થિત થયા છો. એ બધા જ આ ચારે મિત્રોના શુભેચ્છકો, સ્નેહીઓ, તાલુકા પંચાયતના વરિષ્ઠ અધિકારીશ્રીઓ, તાલુકા પંચાયતમાં વિવિધ કામ અર્થે કે સાહેબનો જ સ્નેહ સંબંધ હોય એવા પણ મિત્રો અહીં ઉપસ્થિત છે. તે સૌ મિત્રો અને બહેનો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તો એ બધાનું અને તમે બધાએ મને બોલાવીને સ્વાગત કર્યું એ બદલ પણ તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું. સાહેબ શ્રીની વાત નરેશભાઈએ, અશ્વિનભાઈએ કે બાકીના કરી, પણ કોઈ એક તાલુકા વિકાસ અધિકારી અને એમની બદલી થાય અને એમના ત્યાં એ નાનકડા અને પ્રેમાળ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારીથી લઈ પ્રાંત સાહેબથી લઈ બાકીના બધા, મેં હમણાં કહ્યું કે પક્ષ વિપક્ષ એ બધા જ ઉપસ્થિત રહે. એ ખરેખર તમારા જે કરેલા કામ છે, તમે જે ફરજ દરમિયાન જે સંબંધો કેળવેલા છે એ સંબંધોનું આ પરિણામ છે. ઘણી વખત એવું થતું હોય કે વિદાય લઈ જાય કે ભલે જ જતો, આવો ફરી આવવાનો તો હાલ, આવું એ હોય, કારણ કે એમાં એવી તકલીફ હોય. પઠાણ.
જે નિવૃત્ત થઈ ગયા, વિદાય સમારંભ બે વખત રાખ્યો અને ડિઝાસ્ટરની કામગીરીના હોવા કારણે કેન્સલ કરવો પડ્યો. સૌપ્રથમ અમારા ઘનશ્યામભાઈ, એમના વિદાય સમારંભ વખતે આપણે ખૂબ એમના વિશે કહેલું કે આપણે તાલુકાની 108નું બિરુદ પણ આપણે એમને આપી શકીએ. ઘનશ્યામભાઈ એવા કર્મચારી છે કે જેમના નિવૃત્ત થવાથી મહેસૂલ વિભાગને અફસોસ થયો કે હવે અમે શું કરીશું, કે અમે ચૂંટણીમાં કોને બોલાવીશું. એવા ઘનશ્યામભાઈ. આપણને તો થયું પંચાયતને, પરંતુ બીજી કચેરીને પણ એમ થયું કે ના, ઘનશ્યામભાઈ વગર અમે અધૂરા છીએ. એમણે ખૂબ કામ કર્યું, ખેડૂતોનું કામ કર્યું, નાના માણસોનું કામ કર્યું, ખૂબ લોકચાહના મેળવી અને એકદમ ચોખ્ખા હૃદયના ઘનશ્યામભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા પાડું. ત્યારબાદ અમારા સાથી કર્મચારી કિશનભાઈ સિનિયર ક્લાર્ક, 32 વર્ષ કલોલથી પાટણ રેગ્યુલર બસ સ્ટેન્ડમાં અપડાઉન સેવા કરવી ખૂબ અઘરી હોય છે. તેમ છતાં સમયસર 9:30 તાલુકા પંચાયતમાં આવી જવું અને એકદમ નિયમ અનુસાર કામ કરવું. એમની લખેલી તમે નોંધ જોશો તો એક સુવાચ્ય અક્ષરોમાં નોંધ લખી હોય, એટલે મસ્ત શરૂઆતથી કામ કર્યું છે. જૂના સિનિયર ક્લાર્ક એકદમ એમની જ પાસેથી મને ઘણું શીખવા મળ્યું. બસ કિશનભાઈ, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને દીર્ઘ જીવન ફેમિલી સાથે સારી રીતે પસાર કરે એવી શુભેચ્છા. ત્યારબાદ આપણા નવીનભાઈ, જેમને આપણે મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ વખતે તાલુકામાં એમનું પણ સન્માન કરેલું અને આપણે જાણીએ છીએ કે તાલુકાની એકમાત્ર પંચાયત જે પ્રોત્સાહક વેરા 80% ઉપર વસૂલાત કરતી હોય તો એમની એનાવાડા હનુમાનપુરા.